એક વખતની વાત છે, એક ગામ હતું. તે ગામનું નામ રાયપુર હતું. રાયપુર ગામમાં એક કૃષ્ણ નામનો છોકરો અને તેમના માતા પિતા રહેતા હતા. કૃષ્ણ એ ગણપતિ ભગવાનનો ભક્ત હતો. તેનો પરિવાર સાવ ગરીબ હતો. તે મજૂરી જઈને પોતાનું ગુજરાન ચલાવતા. ક્યારેક તો મજૂરી જવાનું ન હોય તો ક્યારેક તો ભૂખ્યા પણ રહેતા અને કૃષ્ણ વાહન સાફ કરવા જતો. તેમના માતા પિતા મજૂરીએ જઈને ગુજરાન ચલાવતા. એક દિવસ કૃષ્ણ વાહન સાફ કરતો હતો. કૃષ્ણ જ્યાં વાહન સાફ કરતો હતો તેની બાજુમાં એક ગણપતિ બાપાની મૂર્તિઓ વેચવામાં આવતી હતી, કેમકે ગણેશ ચતુર્થીનો તહેવાર નજીક આવતો હતો એટલે બધા લોકો ગણપતિ ભગવાનની મૂર્તિ લેવા જતા હતા. તેમણે પણ લેવાનું મન થઈ ગયું, પણ તેમની પાસે તો ગણપતિ ભગવાનની મૂર્તિ લેવા માટે એટલા પૈસા પણ નહોતા. તેમણે ગણપતિ ભગવાનને પ્રાર્થના કરી કે મારી પાસે આટલા પૈસા નથી તો હવે હું શું કરું? એમ કહીને તે પોતાનું કામ કરવા લાગ્યો. અમે અમારું ગુજરાન જેમ તેમ કરીને પૂરું પાડીએ છીએ, આ મૂર્તિ હું તો નહીં લઈ શકું. તે તો પોતાના વાહન સાફ કરી અને સાંજે ઘેર જતો હતો અને તે ખૂબ જ ઉદાસ હતો અને સાંજે ઘેર જતી વખતે ત્યારે તેને એક છોકરો મળ્યો. કૃષ્ણને તે છોકરો કહે, તું ઉદાસ કેમ છે? કૃષ્ણએ કીધું કે મારે ગણપતિ બાપાની મૂર્તિ લેવી છે, કેમ કે ગણેશ ચતુર્થીનો તહેવાર આવે છે એટલે ગણપતિ બાપાની મૂર્તિ રાખી અને મારા ઘરે એમની પૂજા કરવી છે. અને તે છોકરો કહે કે હું તને પૈસા આપું. કૃષ્ણ કહે, તારી પાસે પૈસા કેમ? મને મારી મમ્મીએ મને કરિયાણાની વસ્તુ લેવા મોકલ્યો હતો, પણ આ પૈસા હું તને આપું. અને કૃષ્ણ કહે, તારી મમ્મી ગુસ્સો નહીં કરે? તે છોકરો કહે કે ના ના નહીં કરે. કહી દઈશ. અને તે છોકરો છોકરાએ તો કૃષ્ણને પૈસા આપ્યા અને કૃષ્ણ સાથે જે છોકરો તે બંને જ મૂર્તિ લઈને આવ્યા. તેના ઘર સુધી તો તે આવ્યો અને પછી ઓચિંતો તે ગાયબ થઈ ગયો. કૃષ્ણ જોવે છે તો તેમની પાસે કોઈ જ નહોતું અને કૃષ્ણને થયું કે મારી વાત ભગવાને સાંભળી અને તેમના માતા પિતાને પણ આ વાત કહે છે અને તેમના માતા પિતા પણ ખૂબ ખુશ થઈ જાય છે. જેને પણ આ વાર્તા લખી છે ખૂબ સરસ લખી છે.